નમસ્કાર, હું છું કુમાર બારોટ ને આપ જોઈ રહ્યા છો news for India અને ટીમ તરફથી આપ સૌને દિવાળી અને નૂતન વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ.
રાધનપુર.
બાવળાની બાજુમાં આવેલ ખાનગી કંપનીનું વેસ્ટ બહાર જાહેરમાં નાખવામાં આવે છે. બાવળા શહેરની બાજુમાં આવેલ એક ખાનગી ફૂડ કંપનીનો વેસ્ટ કંપનીની બહાર જાહેરમાં નાખવામાં આવે છે. વેસ્ટ આવે છે અને તેને સળગાવવામાં આવે છે. આ કંપની દ્વારા દુર્ગંધ મારતું કલરવાળું પાણી પણ અહીં જ બહાર કાઢવામાં આવે છે. તેનાથી થતા પ્રદૂષણથી મનુષ્ય, પશુ પક્ષી, પ્રાણી માત્રને નુકસાન થાય તો કહી ન શકાય. જી હા, શું આ ફૂડ કંપનીની જે વસ્તુ છે તે ખાવા લાયક છે કે નહીં તે પણ હવે એક સવાલ છે. કંપનીમાં કોઈ સેફટી રાખવામાં આવી છે કે નહીં તે પણ હવે એક પ્રશ્ન ઊભો થાય છે. આવી રીતના બનાવો ઘણી વખત બનતા હોય છે, તો પછી જો ફૂડ વિભાગ આના વિશે જાણે છે કે નહીં અને જીપીસીબી પણ જાણે છે કે નહીં તે પણ પ્રશ્ન છે. આની ઉપર અંકુશ લાગશે કે નહીં અને કોઈ કાર્યવાહી થશે કે નહીં, આવા અનેક સવાલો ઊભા થાય છે. કારણ કે છેવટે આવી કંપનીને સીલ વાગશે કે નહીં તે પણ એક બહુ મોટો સવાલ છે. અહીં દેખાઈ રહ્યું છે કે જે ઉચ્ચ અધિકારીઓ છે તેઓ આંખ આડા કાન કરી રહ્યા છે. માટે શું ખરેખર યોગ્ય કાર્યવાહી થશે ખરી તે હવે જોવાનું રહ્યું.